Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવાસ યોજનામાં ફક્ત હિન્દુ વસવાટ હોય, હિન્દુ લોકોને જ ઘર આપવામાં આવે, હિન્દુ લોકોને જ આવાસ આપવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે અને માટે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. દિવાળીપુરા સ્થિત કલેક્ટર કચેરી ખાતે આ સ્થાનિકો પહોંચ્યા હતા અને રહીશો દ્વારા હિન્દુઓને જ વસવાટ માટે આવાસ આપવામાં આવે તે માટેની રજૂઆત જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાને કરી છે. ભાયલી વિસ્તાર કે જે આવાસ યોજના છે, હિન્દુ વિસ્તારમાં હિન્દુઓનો વસવાટ રહે અને હિન્દુઓને જ આવાસ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ માટે પૂર્વે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પણ મુખ્યમંત્રીને સંબોધિત પત્ર લખવામાં આવ્યો હતો. આજની વાત કરીએ તો વોર્ડ નંબર 10ના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ સાથે સ્થાનિકો પહોંચ્યા હતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે અને જ્યાં તેઓએ રજૂઆત કરી છે.
મારા વોર્ડ નંબર 10ની અંદર આવતા ભાયલી સોસાયટી વિસ્તારની અંદર જે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી આવાસો ફાળવવામાં આવે છે, અગાઉ પણ એના ડ્રો થવાના છે, જેના અનુસંધાને વિસ્તારના લોકોની લાગણી છે કે જે તે વિસ્તારની અંદર હિન્દુઓની સંખ્યા ખૂબ છે, તો ત્યાં આગળ વિધર્મીઓને આવાસ ફાળવવાના આવે, એમને એમના વિસ્તારમાં જ ફાળવવામાં આવે એવી એમની લાગણી છે. એમની લાગણીને માન આપીને આજે માનનીય કલેક્ટરશ્રીને એની રજૂઆત કરેલ છે. અગાઉ અમારા માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખવામાં આવે છે કે વિસ્તારને અશાંત ધારામાં જોડવામાં આવે, એટલે આગળ અગાઉના સમયમાં માનનીય ધારાસભ્યશ્રી પણ મુખ્યમંત્રીશ્રીને મળીને આની રજૂઆત કરવાની છે.